વાંસદાના ધારાસભ્ય આનંદભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે. આનંદભાઈ, ગઈકાલે રાહુલ ગાંધીએ નવનિયુક્ત જિલ્લા પ્રમુખો સાથે ચર્ચા કરી. શું રણનીતિ છે કોંગ્રેસની હવે?
કોંગ્રેસની રણનીતિ અને રાહુલજીએ જે પ્લાનિંગ આપ્યું છે એ મુજબ બે હજાર સત્તાવીસમાં કોંગ્રેસની સરકાર ગુજરાતમાં લાવવાની, નવા યુવાન ચહેરાઓને તક આપવાની અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખને વધુ મજબૂત કરીને, જિલ્લા કોંગ્રેસ પ્રમુખને વધુ સત્તા આપીને જે મેન્ડેટ આપવાની વાત હોય છે, મેન્ડેટમાં પણ એમનું સેન્સને ખૂબ મોટું મહત્વ આપવાની વાત કરી છે.
હમ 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 ઓકે. જે રીતે કોંગ્રેસ પાછલી ચૂંટણીઓમાં હાર્યું છે ત્યાર પછી તમને શું લાગે છે કે કયા પરિવર્તનો કોંગ્રેસે કરવા જરૂરી છે?
કોંગ્રેસમાં પરિવર્તનો તો કોઈ પણ પાર્ટીમાં પરિવર્તન લાવવા ખૂબ જરૂરી હોય છે. નવા યુવા ચહેરાઓને, આંદોલનકારી ચહેરાઓને અને નવા નવા લોહીને ઉત્તમ તક આપીને એમને ચાન્સ આપવું જોઈએ.
હમ
કોંગ્રેસમાં કોંગ્રેસમાં એમને સ્થાન આપવું જોઈએ, કોંગ્રેસમાં એને મેન્ડેટ આપવી જોઈએ.
હમ રાહુલ ગાંધીએ એવી પણ ચર્ચાઓ થઈ રહી છે કે રાહુલ ગાંધીએ એવું પણ કહ્યું છે નવનિયુક્ત પ્રમુખોને અને બાકીના લોકોને કે ટિકિટ આપવાની વાત આવે, તમે કહેશો એને હું આપીશ, પણ જો પછી એ નિષ્ફળ રહ્યા તો એને હું બદલી પણ નાખીશ.
ટિકિટ આપવાની વાતો નહીં, પરંતુ અત્યારે જે પ્રમુખો બનાવ્યા છે એમને એમને ખાસ કરીને એમણે કીધું છે કે તમને તક આપી છે અને તકનો તમે ઉપયોગ કરો અને તમે જો નિષ્ફળ જશો તમારા કામમાં તો હું બદલી પણ નાખીશ.
હમ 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 અનંતભાઈ, શું લાગે છે અત્યારે જે આ અગાઉ જે કોંગ્રેસના કાર્યક્રમો થયા, ફરી એકવાર રાહુલ ગાંધી ગુજરાતમાં આવ્યા, ગુજરાતની અંદર કોંગ્રેસની પરિસ્થિતિ બદલાઈ શકે છે ખરા બે હજાર સત્યાવીસ સુધીમાં હવે?
બેન, તમે બે હજાર સત્તરનું પરિણામ જોયું હશે, એ પહેલા બે હજાર પંદરમાં તાલુકા જિલ્લાનું પરિણામ જોયું.
હમ
કોંગ્રેસ મજબૂત રીતે આગળ આવી રહી છે અને અત્યારે અમારા જે આગેવાન છે, જે વિપક્ષના નેતા છે એવા રાહુલજી નું તમામે તમામ નજર ગુજરાત પર છે.
હમ હમ
સંગઠન સૃજનના કાર્યક્રમ હેઠળ ત્રીજી વાર ગઈકાલે આણંદ ખાતે આવ્યા છે અને હજુ પણ એ અમારી વચ્ચે આવશે.
હમ
જ્યાં જ્યાં પણ કઈ ભૂલ થશે તો અમને વાત કરશે, પરંતુ હવે પ્લાનિંગ સાથે સત્તા મેળવવાની તૈયારીમાં કોંગ્રેસ લાગી પડી છે.
હમ હમ આભાર આનંદભાઈ, JAMAWAT સાથે જોડાવા માટે.
Thank you.